ભરૂચ જિલ્લા કક્ષાના પ્રજાસત્તાક પર્વની ઉજવણી આમોદની રેવા સુગર ગ્રાઉન્ડ ખાતે કરવામાં આવશે. નિવાસી અધિક કલેક્ટર NR ઢાંઢલની અધ્યક્ષતામાં પ્રજાસત્તાક દિવસની ઉજવણી સંદર્ભે અગત્યની બેઠક યોજવામાં આવી હતી. રાષ્ટ્રીય પર્વ 26મી જાન્યુઆરીની પ્રજાસત્તાક પર્વની જિલ્લા કક્ષાની ઉજવણીના ભીમપુરા, તાલુકો આમોદના રેવા સુગર ગ્રાઉન્ડ ખાતે કરવામાં આવનાર હોય, આ અંગે નિવાસી અધિક કલેક્ટર NR ઢાંઢલના અધ્યક્ષ સ્થાને સંબંધિત અધિકારીઓ સાથે બેઠક યોજવામાં આવી હતી. કલેક્ટર કચેરી ખાતે મળેલી આ બેઠકમાં પ્રજાસત્તાક પર્વના અનુસંધાને યોજાતા સાંસ્કૃતિક કાર્યક્રમ અને ધ્વજવંદન કાર્યક્રમ માટે જરૂરી વ્યવસ્થાઓ બાબતે પરામર્શ કરવામાં આવ્યો હતો. જિલ્લા અધિકારીઓને કાર્યક્રમ સંબંધિત ફાળવેલી જવાબદારીઓ પૂર્ણ નિષ્ઠા સાથે સુપેરે બજાવવાની હેમાયત કરતા નિવાસી અધિક કલેક્ટરે કાર્યક્રમનું minute to minute rehearsal, parking વ્યવસ્થા, ડાયસ પ્લાન, એનાઉન્સર, મહાનુભાવોના આગમન સંબંધિત વ્યવસ્થાઓ વગેરે મુદ્દે જિલ્લા અધિકારીઓને માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. પ્રજાસત્તાક દિવસની જિલ્લા કક્ષાની ઉજવણી ગરિમામય માહોલમાં યોજાય તે માટે રાષ્ટ્રીય પર્વની ઉજવણીના પૂર્વાનુભવોને ધ્યાને લઈને જરૂરી માર્ગદર્શન અને સૂચનાઓ આપી હતી. રાષ્ટ્રીય પર્વની ઉજવણીમાં પ્રજાજનો પણ ઉત્સાહપૂર્વક સહભાગી થાય તે માટે પણ ચર્ચા કરવામાં આવી હતી. આ બેઠકમાં પ્રાંત અધિકારી જંબુસર, વિવિધ વિભાગોના લાયઝનિંગ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.